નમસ્કાર ખેડૂત મિત્રો, Jj Kishan ચેનલમાં હું વળકિયા જયસુખભાઈ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ વખતે મેં જીરાની ખેતી કરી છે, તો જીરું મેં પચાસ વીઘાનું કર્યું છે, સોળ વીઘાનો ગોઠો, એટલે એવું અમારે પચાસ વીઘાનું મેં આ વખતે જીરું કર્યું છે. તો ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા, ફોન આવતા હતા કે જયસુખભાઈ અમારે લીલો સુકારો આવે છે, તો એની માટેની અમને માહિતી આપો. એટલે મેં અત્યારે આમાં જીરાને મેં આમાં ખાલી બે જ પિયત આપ્યા છે અત્યાર સુધીમાં, અને બે પિયતમાં અમારે જીરું ઉગી ગયું છે. અને ઘણા કહેતા હતા કે જીરું ઉગી ગયા પછીનું પિયત ક્યારે આપવું, તો એ મારે તમને વાત કરવી હતી. અને લીલા સુકારા વિશેની મારે મારા અનુભવ પ્રમાણે મારે વાત કરવી હતી કે અત્યારે મારે આમાં એક પણ છોડને લીલો સુકારો નથી. તો લીલા સુકારા માટે ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે તમે કઈ દવા છાંટો છો, તો હું દવા છાંટું છું કે પાણી સાથે અથવા પાવામાં. તો અત્યારે હવામાન નથી સારું એટલા માટે હું વાદળછાયું હવામાન છે એટલે પાણી સાથે નથી આપતો, કારણ કે હમણાં હું પાણી પાવાનો નથી, એટલે હું અત્યારે ઉપરથી સ્પ્રે કરું છું. તો એની માટે હું દવા છાંટું છું સાયમોજિનિક મેન્કોઝેબ મેટાલક્ષી પાંત્રીસ ટકા થાયોફિલાઇન મિથાઇલ, એનો છંટકાવ કોઈ પણ ત્રણમાંથી એક દવાથી આપણને કંટ્રોલ સારો એવો મળે છે. એટલે હું આ ત્રણ દવામાંથી કોઈ પણ એક દવાનો છંટકાવ કરું છું અને સારી કંપનીની દવા લેવાની, જેથી કરીને આપણને સારું એવું રિઝલ્ટ મળે છે. બીજું કે આને ત્રીજું પિયત હવે હું ઉગી ગયા પછીનું પિયત તો એ મારે ત્રીસ દિવસનું થાય ત્યારે હું આમાં આપવાનો છું. અત્યારે આપણે હું થ્રીપ્સ અને મોલાની પણ દવા છંટકાવ કરું છું, જેથી કરીને આપણને એમાં સારી એવી રાહત મળે અને જેથી કરીને આપણને સોળો છોડનો જે ગ્રોથ થાય ને એ આપણને ગ્રોથ સારો થઈ જાય. એટલામાં આપણે ખાસ કાળજી કઈ રાખવાની કે હવામાન કેવું છે ને અને કયો રોગ છે ને એ આપણે ખાસ કાળજી લેવાની. જો હવામાન ન ન સારું હોય ને તો એમાં આપણે પાણી નહીં આપવાનું અને બે એક બે દિવસે આપણે જીરામાં જોતું રહેવાનું કે આમાં કયો રોગ છે. જે રોગ હોય એ પ્રમાણે આપણે દવા છાંટવી તો આપણને નુકસાન નથી થતું અને સારો એવો આપણને ફાયદો થાય છે. અને જીરું એવી વસ્તુ છે કે આપણને ટૂંકા ગાળાની મોલ છે તો આપણને એમાં સારો એવો નફોય મળે છે અને સારા એવો બજાર ભાવે મળે છે. એટલે જીરાની ખેતી સારી છે, જીરું કરવામાં કાંઈ વાંધો નથી. દવાવાળા એમ કે એગ્રોવાળા કે આ દવા લઈ જાઓ, પણ તમને એટલી ખ્યાલ હોવો જોઈએ કે કઈ બ્રાન્ડ કંપની છે એ દવાનો આપણે ઉપયોગ કરવો એ કંપનીનો. બીજું કે આમાં મેં ત્રીજું પિયત અમારે બે બે જ પિયત આપ્યા છે. મેં બે પિયતમાં અમારું ઓલરેડી કમ્પ્લીટ ઉગી ગયું છે. તો આમાં ત્રીજું પિયત ત્રીસ દિવસે હું આમાં આપીશ ને જેથી કરીને આમાં આપણને સારો એવો ગ્રોથ થાય છે અને જીરાને તકલીફ પડતી નથી.
અને ઘણા ખેડૂત ઘણા કહે છે કે આમાં યુરિયાની વપાય, પણ હું સાત વર્ષથી યુરિયા મેં ક્યારેય જીરાને આપ્યું નથી અને મારે ઉતારો પૂરો તોય આવે છે. એની સાથે હું એમાં અલગ અલગ દવાનો ઉપયોગ કરું છું. યુરિયા આપવાથી મારા અનુભવ પ્રમાણે મને એવું લાગે છે કે હું ખેડૂત જ છું, હું કોઈ દવાવાળા કે એગ્રોવાળા કોઈ નથી, એટલે મારા અનુભવ પ્રમાણે મને એવું લાગે છે કે આપણને બીજું ખાતર ઉપરથી આપવામાં આપણને જીરાનું નુકસાની આવે છે. અને પાણી સાથે વારંવાર હું જે ઝીંકને એવું આપું આપતો રહું છું. જે પ્રમાણે છોડ અને જે પ્રમાણે હવામાન હોય એ પ્રમાણે હું દવાની કાળજીપૂર્વક લઉં છું, એટલે આપણને સારો એવો નફો જીરામાં મળે છે. મારે દસ મણથી સત્તર મણનો ઉતારો આવે છે હર વખતે.